મસ્ત વ્યૂ આવ્યા બધો જો.
બીજું કઈ રીઝન નહીં, ફ્લાઇટ ડિલે ના થાય એટલા માટે, કેમ કે બહુ રિસ્ટ્રિક્ટેડ ફેર છે. પણ ના હોય જેમની પાસે કાર્ડ ના હોય એમનું.
છે એરપોર્ટ. આ રીતે જો પ્લેન में जाने का रास्ता ऐसे होता है।
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
Hello guys, welcome to my new vlog. આજનો બ્લોગ તો જબરજસ્ત જ હશે, કારણ કે આજે આપણે જાણે કા હે ફરવા ફરવા યાની કે પ્લેનમાં after long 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 time, after 1.5 વર્ષ. 1.5 વર્ષ એટલે 18 મહિના. 18 મહિના પછી આપણે બેસીશું પ્લેનમાં. તો આજે જવાનું છે એક ફ્રેન્ડના ઘરે મળવા. તો એ ભાઈ મને કહેતો હતો કે આવો આવો આવો. મેં કીધું લડો, આજે રજા સન્ડે હે, કીધું ફરતા આવીએ, મજા કરતા આવીએ, કારણ કે જીવનમાં મજા કરવી બી જરૂરી છે. કારણ કે જીવનમાં મજા ના હોય ને તો જીવવું જ નકામું હોય. તો મોજ કરો. ઓખો આપણી જબરજસ્ત છે, કારણ કે કાલ રાતે જોબ કરી છે, હાલ જોબેથી જ આવ્યા છીએ. એટલે ભાઈ કોઈક ઊંધું ના સમજતા, કોક જોબ કરીએ આપણે સીધા માણસ છીએ યાર,
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
સંત માણસ છીએ, તો આવું ખોટું નહીં સમજવાનું. તો હવે આપણે અત્યારે હાલમાં જોવા જવાનું છે. તો ઘરેથી હાલ નીકળ્યા, કરી છે કેબ, એટલે કે ઉબર કરી છે. ઉબર આવે એનો વેઇટ કરીએ છીએ. હું અને એક મારા ફ્રેન્ડ બીજા ચૌધરીભાઈ છે, એ જઈએ છીએ સીધે સીધા અહીંથી ઓહેર ઇન્ટરનેશનલ એરપોર્ટ. ત્યાં આજે તમને અમેરિકાનું શિકાગોનું એરપોર્ટ કેવું હોય એ બી બતાવીએ અને પ્લેનમાં અંદર કેવી મજા કરીએ. આજે મજા તો કરીશું જ, એ બી બતાવીએ તમને, મારી યુટ્યુબ ફેમિલીને એ બી બતાવીએ. Let's see, આજે આપણે મજા કરીએ. આ તો ગાઈઝ આપણી ઉબર, આપણે તો દેખાતા નહીં, અંધારું બહુ હોય છે. ઉબર આવી, જો આ ઉબર છે. ઉબરમાં ગાડી જેવી આવે અમેરિકામાં. જો ખાલી. તો ગાઈઝ આપણે હવે ઉબરમાં બેસી જઈએ. હા, તો ગાઈઝ તમે આ ઘરો જોઈ શકો છો કે પુલાસ્કી ઉપર જે અમે રહીએ છીએ એ નજીકના એરિયામાં આવા ઘરો હોય છે. અને હવે અમે નીકળી ગયા છીએ એરપોર્ટ તરફ જવા માટે. તો તમે રસ્તાઓ, હાઈવે જોઈ શકો છો, શિકાગોમાં કેવા રસ્તાઓ હોય છે. તું કોઈ નીકળ.
તો મિત્રો, તમે સામેની તરફ જોઈ શકો છો કે જે રેલવે છે, તો લોકોને લાગતું કે અમેરિકામાં રેલવે નહીં હોતી, પણ ગાઈઝ, એવું નહીં હોતું. અહીંયા બી રેલવે હોય છે અને સેમ ઇન્ડિયાના જેવી જ હોય છે. તો તમે ગાઈઝ નિહાળી શકો છો. હા, તો મારા મિત્ર જે છે ચૌધરીભાઈ, એ એક ડ્રાઈવર જોડે વાત કરી રહ્યા છે કે તમે આ ગાડી લીધી કેવી રીતે. અને તમે જમણી સાઈડ જોઈ શકો છો કે જમણી સાઈડ શિકાગોનો સૌથી મોટો મોલ ફેશન આઉટલેટ છે કે ત્યાં તમે બધું ખરીદી શકો છો, તમારા કપડાં રિલેટેડ જોઈ શકો છો.
Oh, okay. Because
હા, તો ગાઈઝ, તમે હવે જોઈ શકો છો કે એરપોર્ટ નજીક આવી રહ્યું છે. તો એરપોર્ટની નજીક આમને કેવી રીતે ડેકોરેટ કરેલું હોય છે, આજુબાજુના રસ્તા તમે જોઈ શકો છો કે જેવું લાઇટિંગથી તમે ગજબનું અમને ડેકોરેટ કર્યું છે. જેવી રીતે આપણા Ahmedabad હોય છે ને, જે સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટમાં તમે એન્ટ્રી કરો એટલે કેવું મસ્ત આજુબાજુનો નજારો હોય છે, સેમ એવો નજારો અહીં હોય છે. તો look at into it. હા, તો ગાઈસ, તમને લાગે છે ને કે જબરજસ્ત આપણે દિવાળીમાં હોય એવું હજારી હોય એવું લાઇટિંગ બાઇટિંગ કરાવી છે, લાગે છે ને? તો આને કહેવાય શિકાગો. શિકાગોમાં આવું જ હોય ગમે તો તમે જો 24 કલાકમાં તમને આવું જ જોવા મળે બધા એરપોર્ટના નજીક. તો જો જો તમે શિકાગો જોવા નિહાળો શિકાગોનો.
સ્ટોપ કરો કેમેરો, તમે પાછળથી ખાલી.
હા, તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ એરપોર્ટે. તો એરપોર્ટના બહારનો એરિયા છે, તમે જોઈ શકો છો, તમે નિહાળી શકો છો એરપોર્ટના બહાર કેવું હોય છે, કારણ કે શિકાગોમાં કોઈ આવ્યું ના હોય, પણ એનો એરપોર્ટનો એરિયા તો તમે જોઈ જ શકો છો.
Yeah. You can go further later. It's okay. Whatever you like.
તો ચાલો મિત્રો, હવે જઈએ એરપોર્ટની અંદર. Let's see અંદરનો લુક કેવો હોય છે, કારણ કે હું બી ફર્સ્ટ ટાઈમ આવ્યો છું એરમાં. તો let's go.
Oh wow. આ પછી જગ્યાએ યુનાઇટેડ જવાનું. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ અંદર જબરજસ્ત એરપોર્ટમાં.
જો અમેરિકન એરપોર્ટની લુક જો ખાલી. આપણે હવે ચેક ઇન કરીએ. ચેક ઇન કરવાનું છે. ચેક ઇન કરવા માટે જોઈ લઈએ.
તો અહીંયા બોર્ડિંગ કરવા માટે આપણે ઓટોમેટિક મશીનમાં જ પ્રોસેસ કરવી પડે. તો let's see, હું તમને બતાવું કેવી રીતે થાય છે.
ટિકિટ ચેક કરવાની. જો આપણું નામ આવી ગયું, આવી ગયું.
યુનાઇટેડનું કહી દેજો પેલું આપણે હાલ વાત, ના ના, એ નહીં, પેલું કે શોર્ટ્સ બનાવીને કહી દેજો.
યુનાઇટેડ
શોર્ટ
પર્સનલ આઇટમ
ક્રેડિટ કાર્ડ જોઈશે વગર નહીં કરે.
અમે માગ્યું ક્રેડિટ કાર્ડ. હવે ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ મૂકવી પડશે આપણે.
હા, તો ગાઈઝ, તમને એક જાહેર નોંધ આપવાની છે કે યુનાઇટેડની ફ્લાઇટ કોઈએ અમેરિકાથી એટલે શિકાગોથી ગમે ત્યાં જવા લીધી હોય, શિકાગોમાં જેટલા માણસો હોય એ બધાને એક નોંધ આપવી છે કે ત્યાં તમારે બોર્ડિંગ તમે કરાવો ને તો બોર્ડિંગ માટે તમારે ક્રેડિટ કાર્ડની જરૂર પડે છે. તો ક્રેડિટ કાર્ડ તમારા જોડે આવશ્યક લઈ જ જવું, અધરવાઇઝ એના સિવાય એ લોકો બોર્ડિંગ કરતા નથી કે મશીન એક્સેપ્ટ કરતું નથી. તો મેક શ્યોર તમે ક્રેડિટ કાર્ડ તમારા જોડે લઈ જાઓ.
ડિલે ના થાય એટલા માટે, કેમ કે બહુ રિસ્ટ્રિક્ટેડ ફેર છે.
તો મિત્રો, જોઈ શકો છો આપણને બોર્ડિંગ મળી ગયું છે.
પણ ના હોય, જેમની પાસે કાર્ડ ના હોય એમનું.
આપણે લઈ લીધા બોર્ડિંગ પાસ. હવે આપણે અંદરની સાઈડ જઈએ છે. Let's see public.
હા, તો મિત્રો, તમે આમાં જોઈ શકો છો કે ફ્લાઇટ ક્યાંકથી આવતી આવી હોય અને લેન્ડ કરી હોય અને એમાંથી બધો સામાન હોય, જે રીતે આપણો લગેજ હોય ને એ બધું, તો એ બધું કેવી રીતે નીચે ઉતારીને જે લઈ જાય છે, તો એ તમે જોઈ શકો છો.
તારો જોશે એટલે આરાએ હે ને 2025ના મીમો લાવવાના, રાઈટ?
7 મે 2025.
ઓકે, તો મે 2025માં લાવવાના મતલબ, રાઈટ?
એટલે આઈડી જોશે.
તારીખ વાત જવા દે. હવે હું એમ કહું છું કે અરે અત્યારે હાલ તો બિચારો ફર્સ્ટ નેમ લાસ્ટ નેમ જ જોવું, વર્ષોથી એ જ જોવો, ફર્સ્ટ નેમ લાસ્ટ નેમ જ જોવો.
હા, એ તો છે જ ને.
તો આ છે ઓહેર એરપોર્ટના અંદરનો એરિયા. જોઈ શકો છો તમે આજુબાજુ તમારે ખાવાનું ને બધું, તમારે ગમે તે કંઈક વસ્તુ બી જોઈતી હોય તો બી મળી જાય. અને એ તમે અંદરનું ઇન્ટેરિયર જુઓ.
ઓના અમેરિકાનો પાસપોર્ટ જે લાવતો ને એટલે બાકી આપણે ઇન્ડિયાનો પાસપોર્ટ તો ચાલશે જ, એવું કોઈ નહીં કે વિઝા જોઈશે.
ના, વિઝા એવું એવું ના હોય.
હા, ના ના, હું કહું છું.
એ તો સર લેવું એક બે. હા, તો ગાઈસ, તમે જો ઇયરફોન્સ ને બધું છે. તો જો અહીંયા આપણે જે રેગ્યુલર માર્કેટમાં મળતું એના કરતાં બહુ જ એક્સપેન્સિવ મળે. મેં જોયું, એનો પ્રાઇસ ઓલમોસ્ટ 300થી 350 ડોલર છે. So it's too expensive, man. છે એરપોર્ટ, એરપોર્ટ લાગે ને ગજબ. જો ખાલી લુક જોઈ લો. આ પવેલિયન બેહવાની જગ્યા. ખાલી અમેરિકાના નજારો એરપોર્ટનો. પ્લેનો બધો.
આપણે નતું પાણી ઉતરવાનું.
ભલે વાંધો નહીં, એ તો હવે જો ઉતર્યા તો હવે.
સિક્યુરિટી ચેક પણ
EF આગળ.
જવાની નોલેજ બહુ હતા.
અરે, એફ આવી ગયું. આપણે આવી ગયા છીએ હવે આપણા એફ. ગુજરાતીઓ તો હા નહીં આવી.
રાઈસ પટેલ કે એવા કંઈક પેલું નામ હતું.
હા, રિયાઝ હતો, રિયાઝ હતો, રિયાઝ, રિયાઝ પટેલ.
નામ છે કે ઇન્ડિયાનું હતું. હા, રિયાઝ હતો ને. હા, યા, રિયાઝ હતો. એ નહીં, એ નહીં કહેતો, કહું છું લાસ્ટ નેમ.
પટેલ પટેલ હોય. અચ્છા, પેવેલિયન બેસવાનો આખો એરિયા પાછળ બી છે જો. तो गाइस, थोड़ा थोड़ा छांटा पड़ता है और વરસાદ થોડા થોડા ચાલુ हो गया है. તો દેખો તમે, એટલે જુઓ કે વરસાદ થોડો થોડો છાંટા પડે છે. હા, તો તમે જુઓ અહીંયા F24, F25 લખેલું કે જે નંબરનો ગેટ હોય એ નંબરના આગળ ત્યાં બધા પબ્લિક બેઠેલી હોય. તો ચલો આપણે નીચે જઈએ આવીએ, આંટો મારી આવીએ અને ફરી આવીએ. કશું જોવા જેવું હતું નહીં, હતા ને એવા ને એવા મોટા પાસ આવી ગયા. લ્યો.
સવારના વાગી ગયા છે 5, પણ એરપોર્ટના અંદર તો લાગતું જ નહીં સવારે 5 વાગ્યા એવું લાગે કે હા જીઓ પબ્લિક એટલી બધી છે તો ટાઈમની તો કોઈ ખબર જ પડતી નહીં. હા, તો મિત્રો, હવે આપણા વિમાન જહાજ, આપણું એરોપ્લેનનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે આવી ગયા છે ગેટ આગળ. Let's see. તો મિત્રો, તમે જુઓ કે જે આ વિમાનમાં જે અંદર એર હોસ્ટેસ હોય છે કે જે પાયલટ હોય છે, તે અત્યારે હવે હાલ પ્લેનમાં જઈ રહ્યા છે. Let's see, આપણે બી એમના પાછળ પાછળ જઈએ, આપણો નંબર આવે એટલે.
હવે આપણે જઈએ અંદર વિમાનમાં. ચૌધરીભાઈ અને બે ફ્લાઇટમાં બે બહુ વર્ષો ભાઈ લડો. આ રીતે જો प्लेन में जाने का रास्ता ऐसे होता है.
એટલે આપણો 12C અને ડી આપે તો સિન્ડી ચો યાર.
Let's see, નકર વાત કરીએ ભાઈ. તો તને અમારી સીટનો નંબર ચેન્જ કરી નાખ્યો. અમારે અલગ જ રહેવું હતું, અમારે કોઈ જોડે નહોતું રહેવું. જોઈએ હવે અંદર જઈને કેવું થાય. અંદર રસ્તો આવો હોય.
આપણો આજુબાજુમાં સીટ આવે.
This is the plane.
હા, તો મારા મિત્રો, આપણે આ પાર્ટ વનમાં એવું જાણ્યું કે શિકાગોના એરપોર્ટ કેવું હોય, શિકાગોથી આપણા ઘરેથી શિકાગો એરપોર્ટ જવાના રસ્તા કેવા હોય અને શિકાગો એરપોર્ટના આગળની સાઈડ કેવું એમણે ડેકોરેટ કરેલું હોય. હવે પાર્ટ ટુમાં એવું જાણીશું આપણે કે અહીંથી આપણે ગયા હતા Pennsylvania, પેન્સિલ્વેનિયામાં કેવી આપણે મજા કરી, પેન્સિલ્વેનિયાનું એરપોર્ટ કેવું હોય, પેન્સિલ્વેનિયામાં ડુંગરા રસ્તા કેવા હોય, કારણ કે ત્યાં ડુંગરા વધારે છે, તો આપણે આબુ અંબાજી જેવી ફિલિંગ આવશે. તો પાર્ટ ટુમાં આપણે એવું બી જાણીશું કેટલી આપણે મજા કરી આપણા ચૌધરીભાઈ જોડે, એ બી જાણીશું. તો વેઇટ ફોર પાર્ટ ટુ. ત્યાં સુધી એક જ વસ્તુ કહેવી છે કે જીવો ગાઈસ, જીવવાનો કોઈ બીજો ઓપ્શન નહીં, કારણ કે ટેન્શનમાં ટેન્શનમાં, ચિંતામાં ચિંતામાં આખી જિંદગી પતી જાય, કોઈને કશી ખબર નહીં પડે. એના કરતાં જીવી લો, એક જ જીવન મળ્યું છે, મોજથી જીવો. વેઇટ ફોર પાર્ટ ટુ, મિલતે હૈ નેક્સ્ટ અગલે પાર્ટ में. જય દ્વારકાધીશ.